ગુજરાતના ટેબ્લોની શાન, ધોરડોએ અપાવ્યું સન્માન. જી હા, વાત છે 75માં પ્રજાસત્તાક પર્વના દિવસે દિલ્હીમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલા ટેબ્લોની, જેમાં ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ધોરડાના ટેબ્લોને સન્માન મળ્યું. ગુજરાતના ધોરડોના ટેબ્લોને એક નહીં પણ બે એવોર્ડ મળ્યા છે, જેમાં પીપલ્સ ચોઇસમાં પ્રથમ, જ્યારે જજીસ ચોઇસમાં દ્વિતીય ક્રમનું સન્માન પ્રાપ્ત થયું છે. ગત વર્ષે પણ ગુજરાતના ટેબ્લોએ બાજી મારી હતી અને હવે સતત બીજા વર્ષે ગુજરાતને આ સન્માન મળ્યું છે. My government platform પર શ્રેષ્ઠતા પસંદગી માટે દેશની જનતાએ ઓનલાઈન વોટિંગ કર્યું હતું. પીપલ્સ ચોઇસ એવોર્ડ કેટેગરીમાં ધોરડોનો ટેબ્લો સૌથી વધુ 32% વોટ શેર સાથે પ્રથમ ક્રમે રહ્યો. ગુજરાતના માહિતી અને પ્રસારણ વિભાગના સચિવ અવંતિકા સિંઘે આ એવોર્ડ સ્વીકાર્યો હતો. ઉલ્લેખનીય છે કે ધોરડોને યુનાઇટેડ નેશન્સ દ્વારા તાજેતરમાં જ બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં સામેલ કરાયું હતું. આ સરહદી ગામ તેની ખમીરાઈ અને વિકસિત ભારતની પરિકલ્પનાને મૂર્તિમંત કરે છે, સાથે જ રાજ્ય અને દેશના સરહદી પ્રવાસનને ઉત્તેજન આપે છે. પ્રજાસત્તાક દિવસે 16 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 9 ઝાંખી મળીને 25 ટેબ્લો રજૂ થયા હતા, જેમાં ગુજરાતના સરહદી ગામ ધોરડોનો સુંદર કલાકૃતિઓથી ભરેલો રંગીન ટેબ્લો કર્તવ્ય પથ પર લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ગુજરાતના આ સન્માન મળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જનતાને અભિનંદન આપ્યા. મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રવાસન અને સાંસ્કૃતિક વિરાસત ક્ષેત્રે ગુજરાતની આ આગવી સિદ્ધિ છે. ગુજરાતના ધોરડોના આ નિર્માણમાં માહિતી અને પ્રસારણના સચિવ અવંતિકા સિંઘ, માહિતી નિયામક ધીરજ પારેખ, અધિક નિયામક અરવિંદ પટેલના માર્ગદર્શનમાં પંકજ મોદીને નાયબ માહિતી નિયામક સંજય કચોટનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું હતું. આ ઝાંખીનું નિર્માણ Smart Graph Art Advertising Private લિમિટેડના શ્રી સિદ્ધેશ્વર કાનુગાએ કર્યું હતું.